સુરતમાં એસટી બસના ડ્રાઈવરે રોંગમાં આવતી મહિલાઓને રોંગમાં વાહન ન ચલાવવા માટે ટકોર કરતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. સુરતના અડાજણ સ્ટાર બજાર બ્રિજ નજીક બે મહિલા મોપેડ લઈ અને ખોટી દિશામાં આવી રહી હતી, ત્યારે બસના નજીકથી પસાર થવા લાગી હતી. તે દરમિયાન એસટી બસના ચાલકે બસને તાત્કાલિક બ્રેક મારી અને અકસ્માત અટકાવ્યો હતો. જોકે મહિલાને મોપેડ બરાબર ચલાવવા માટે ટકોર પણ કરી હતી. સુરતના અડાજણ વિસ્તારમાં મોરા વિસ્તારમાં જતી એસટી બસના ડ્રાઈવરે પરિસ્થિતિ ઉપર કાબુ મેળવી લીધો હતો અને અકસ્માત ટાળવા માટે ઝડપી નિર્ણય લેતા એક અકસ્માતની ઘટના બની ગઈ અટકી ગઈ હતી. તો એસટી બસના ડ્રાઈવરે સામેથી રોંગ સાઈડમાં આવતી મહિલા બસની એકદમ નજીક આવી જતા બ્રેક મારી અકસ્માત થતા અટકાવ્યો હતો. ત્યારબાદ ડ્રાઈવરે બંને મહિલાઓને ટકોર કરી સમજાવવાનો પ્રયાસ પણ કર્યો હતો અને કહ્યું હતું કે બેન, બસ ચાલે છે એ તો જુઓ. તો ડ્રાઈવરે અકસ્માત ટાળવાની સાથે કરેલી ટકોર મહિલાને ન ગમી અને તેણે ડ્રાઈવરને ખોટી રીતે આડેધડ અપશબ્દ બોલવા લાગી. વાત એટલી હદે વણસી ગઈ કે મહિલાએ ગુસ્સામાં આવી અને ડ્રાઈવરને ધડાધડ ત્રણ લાફા ઝીંકી દીધા. તો મહિલાએ માત્ર એટલું જ ન કર્યું, પરંતુ પોતાના અન્ય લોકોને પણ બોલાવી ડ્રાઈવર સાથે વિવાદ કરવા લાગી હતી. આ ઘટનાને કારણે બસના અન્ય યાત્રીઓ પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. જોકે ડ્રાઈવરે પોતાનો સંયમ જાળવવા માટે પૂરતો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાને પગલે ડ્રાઈવરે તરત જ અડાજણ પોલીસ સ્ટેશન પહોંચી અને ફરિયાદ નોંધાવી હતી. તો એસટી યુનિયનના નેતા કૌશલ દેસાઈ અને વિપિનભાઈ લંગડિયાએ પોલીસ સ્ટેશનમાં હાજરી આપી અને મહિલા તેમજ તેમના મળતિયાઓ વિરુદ્ધ એફઆઈઆર નોંધાવી હતી.